નમસ્કાર ખેડૂત મિત્રો હું રમેશ રાઠોડ વિષય નિષ્ણાત પાક સંરક્ષણ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ સૌપ્રથમ તો મિત્રો આપ સર્વે મિત્રોનું આજના આ કાર્યક્રમની અંદર હાર્દિક સ્વાગત છે મિત્રો આપને ખ્યાલ છે કે આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી ખેતીના જુદા જુદા પાકોની ટેકનિકલ માહિતી અને આપણા સુધી પહોંચે એવા પ્રયત્ન કરી રહ્યા છે અને આપ સર્વનો એમાં ખૂબ સાથ અને સહકાર પણ મળી રહ્યો છે મિત્રો આવી જ રીતના આજને આપણે વાત છે કરવી છે એ મસાલા વર્ગનો પાક શિયાળાનો ખૂબ અગત્યનો પાક ઘણા બધા ખેડૂત મિત્રોએ આ પાકનું વાવેતર કર્યું હોય છે અને આ પાક એટલો બધો સેન્સિટિવ છે કે થોડા ઘણા જો વાતાવરણની અંદર ફેરફારો થાય ઝાકળ પડે ઠંડી વધઘટ થાય તાપમાનમાં વધારો ઘટાડો થાય વાદળછાયું વાતાવરણ માવઠું તો આ બધા જ પરિબળોની સામે આ પાકને ટકવું ખૂબ મુશ્કેલ બની જાય અને જો પાકનું સારી તંદુરસ્તીને સારું ઉત્પાદન થાય તો આ પાકની અંદરથી અઢળક કમાણી પણ થાય એવો પાક એટલે જીરુનો પાક આપણે સૌને ખ્યાલ છે કે આના પહેલા ઘણા બધા વિડીયોના માધ્યમથી આપણે જીરુના જોદા રોગોની વાત હોય જીવાતની વાત હોય અને એની અંદર વધુ ઉત્પાદન લેવા માટે વોટર સોલ્યુબલ ખાતરોના શેડ્યુલ અગાઉ વાતો પણ કરી છે અને જે મિત્રોને જીરુની જે અવસ્થા છે આજે જે આપણે વિડીયોની અંદર વાત કરીશું એ અવસ્થા ચાલીસ થી લઈને સાહીઠ દિવસની જે અવસ્થા છે એમાં ક્યાં કયા પગલાં જીરુના પાકની અંદર ભરવા જોઈએ એની ખાસ મિત્રો આપણે વાત કરવી છે અને અગાઉના જે પણ મિત્રો એ એના માટેના અગાઉના પણ ચેનલની અંદર છે તો આપ મિત્રો જોઈ શકશો મિત્રો આ વાત શરૂ કરીએ એ પહેલા આપ સર્વને વિનંતી છે કે હજી સુધી જો આ ચેનલની અંદર નવા આવો હજી સુધી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરીએ તો પહેલું કામ સબસ્ક્રાઈબ કરી લેજો એટલા માટે હું વારંવાર આગ્રહ કરું છું કે આપણે એક એવો મોટો વર્ગ ઉભો કરીએ કે સૌ સાથે મળી ખેડૂત મિત્રો આપ સૌ અને હું સાથે મળીને એક એવી અભિયાન ચલાવીએ કે બીજા ખેડૂતોને કે જે ટેકનિકલ માહિતીનો ઉપયોગ નથી કરતા ક્યાંક ને ક્યાંક માર્કેટમાંથી છેતરાય છે ક્યાંક ને ક્યાંક ઉત્પાદનની અંદર નુકસાની થાય છે એવા બધા જ મિત્રો આપણે આમાંથી કંઈક રસ્તા કાઢીએ અને આવતા દિવસોની દરેક પાકોની અંદર સમૃદ્ધ ખેતી કરીએ એના માટે આપણે હું વારંવાર આગ્રહ કરું છું કે આપ યુટ્યુબ ચેનલની અંદર સબસ્ક્રાઈબ કરી લો ત્યારબાદ ઘંટડીના નિશાન ઉપર ક્લિક કરશો એટલે ઓલ નોટિફિકેશન આવી જશે તમામ પ્રકારના વિડીયો આપણે મળતા થઈ જશે ત્યારબાદ વિડીયો હંમેશા પૂરેપૂરું જોવાનું

સુકારો આવતો હોય જે ઘણી વખત ખેડૂત મિત્રો એને સુકારા તરીકે ઓળખે ચરમીના રોગ તરીકે ઘણી વખત ઇસ્યુ થતા હોય ઘણી વખત લીલો અને પીળો ગોળો પણ એની અંદર આવતો હોય તો આ બધા જે રોગો અને જીવાત છે ખૂબ મહત્વની અને સેન્સિટિવ જીરુના પાક માટે ખાસ કરીને મિત્રો કહી શકાય બીજું એની અંદર સુકારાના રોગને પણ અટકાવવા માટેના જે પગલાઓ છે એ ક્યાં ક્યાં ભરવા જોઈએ એ પણ મહત્વનો આના માટે વિષય બની જતો હોય છે પરંતુ આ ચાલીથી સાઠ દિવસનો જે જીરૂનો પીરિયડ છે કારણ કે આપણે ઉગાડીને એક મહિના દોઢ મહિના સુધીનું જીરું કરી દીધું હોય ત્યાર સુધી ઘણી કાળજી લીધી હોય બિયારણ ખાતર દવાઓ પિયત આ બધાની અંદર ખૂબ મોટું આપણું રોકાણ હોય પરંતુ હવે અધવચ્ચે આવી અને પચાસ ટકા જેટલી અવસ્થા જીરુની થયા પછીનો જે મહત્વનો ફૂલ એની અંદર જે દાણો બેસે છે એ અવસ્થા એટલે મોગરે આવવાની જે અવસ્થા હોય છે એ ખૂબ અવસ્થા અગત્યની હોય છે અને જીરુ માટે મેં કીધું એમ સેન્સિટિવ પણ હોય છે તો એ કાળજીઓ આપણે લેવી ખૂબ જરૂરી મિત્રો બની જતી હોય છે ખાસ કરીને જીરુમાં ચાલીથી સાઠ દિવસનો જે અવસ્થા હોય છે એના માટે કેવા કેવા પગલાઓ ભરવા જોઈએ એની જો વાત કરીએ અને એ પગલાઓ કેવા હોય સસ્તા હોય ને ટકાઉ પણ હોય ફક્ત સોશિયલ મીડિયાના માધ્યમથી ઘણા લોકો ભ્રામક પ્રચારો કરીને દવા ખાતરો કે બિયારનું વેચાણ કરવા માટે આવી પડતા હોય એવી માહિતી લઈને આપણે મિત્રો ક્યારેય ભલું નહીં થાય આપણે પહેલી પૂરેપૂરી માહિતીને સમજવાની કોશિશ કરીએ કઈ અવસ્થા એ કઈ જીવાત કઈ રોગ માટે કઈ ટ્રીટમેન્ટ કરવી જોઈએ એ ખૂબ મહત્વની બની જતી હોય અને એના માટે આપણે છેતરાય નહીં એના માટે એક ચોક્કસથી એક સારી માહિતી જ્યાંથી મળતી હોય ત્યાંથી લઈ અને વાપરવી જોઈએ હું વારંવાર કહું છું યોગ્ય સ્ત્રોત જોજો સારી માહિતી આપવાળા લોકોને પકડજો અને માહિતી જે લોકો આપે છે એનો વખત અડધા વીઘા વીઘાની અંદર કરજો સારા પરિણામો મળે તો જ એની માહિતીને આપણે આગળના દિવસોમાં અપનાવવી જોઈએ હવે ખાસ કરીને ઘણા બધા પરિબળો જીરુના અંદર લાગુ પડતા હોય છે મેં કીધું ઘણી વખત ઝાકળ વધી જાય ઝાકળનું પ્રમાણ વધતું હોય ત્યારે પિયત જો અપાઈ દેવામાં આવે તો ઘણું નુકસાન જીરુની અંદર થવાની શક્યતાઓ રહેતી હોય એટલે જીરુ મેં એકદમ સેન્સિટિવ ભાગ છે ભાદળા થાય કમોસમી વરસાદની આગાહીઓ માવઠું થાય તો પણ આ પાક સંપૂર્ણપણે ફેલ થવાની એટલે આ પાક પાક ખૂબ અગત્યનો છે મારી ખાસ પહેલી છે કે જીરુના પાકની અંદર હું જ્યાં સુધી ખેડૂતો સાથેની વાતચીત થતી હોય અથવા જે પણ સંશોધન બેઝ ભલામણો આપણી થતી હોય મિત્રો જે અવસ્થા જીરુની પચાસથી લઈને સાહીઠ દિવસનો ગાળો જીરુની અંદર છે જ્યાં હલકી જમીનો છે જ્યાં ઝાકળનું પ્રમાણ ઓછું છે અને જ્યાં મોગરે જીરું આવી ગયું છે એને છેલ્લું પિયત આ અવસ્થાએ કદાચ આપવું હોય તો આપી શકાય પરંતુ જ્યાં ભારે જમીન છે ભેજ સંગ્રહ શક્તિ વધારે છે ઝાકળની અવસ્થા સતત ઝાકળ પડે છે એ તમારા અનુભવને આધારે એ અવસ્થાની અંદર પચાસ પંચાવન દિવસ પછી પિયત આપવાનું ટાળી દેવું જોઈએ એટલે ન આપવું જોઈએ જો એ સમયે પિયત આપી દેવામાં આવે તો નફા કરતા નુકસાની થવાની શક્યતા પણ મિત્રો રહેલી છે બે વસ્તુ છે જો એ અવસ્થાએ પિયત આપી દેવામાં આવે ને કુદરતી વાતાવરણ આપણી સાથે હોય એટલે ફેવરેબલ હોય તો જીરુની અંદર પુષ્કળ ઉત્પાદન થવાની શક્યતાઓ પણ છે એટલે ઘણા બધા મિત્રો લઈને પિયત આપતા હોય પરંતુ ઝાકળ ન પડવો જોઈએ તો કુદરતી અંદર ફેરફાર ન બીજું આપણે ઉત્પાદન કદાચ બે મણ ત્રણ મણ ઓછું મળે વિઘે પરંતુ તમારું શ્યોરિટી માટે તમારે પિયત આપવાનું ટાળી દેવું જોઈએ એટલે પિયત પચાસ પંચાવન કે સાઈઠ દિવસ પછી આપવું ન જોઈએ એ ખાસ જીરુ ની અંદર મિત્રો અગત્યની એક બાબત છે બીજું અગાઉના વોટર સોલ્યુબલના વિડીયોની અંદર મેં વાત કરી હતી કે જુદા જુદા જે સ્પ્રે કરવાના હતા એની અંદર ખાસ કરીને જીરુ વીસ દિવસનું થાય ત્યારે ઓગણીસ ઓગણીસના ના ની વાત કરી હતી જીરુ ત્રીસથી થી પાંત્રીસ દિવસ નું થાય ત્યારે બાર એકસઠ જીરો અને એની સાથે મિક્સ માઇક્રોન્ટના સ્પ્રે ની વાત કરી હતી ત્યારબાદ જીરુ પિસ્તાલીસ થી પચાસ દિવસે આવે ત્યારે તેર જીરો પિસ્તાલીસ સ્પ્રે ની આપણે વાત કરી હતી ત્યારબાદ અગાઉના વિડીયોની અંદર પણ થોડીક વાત કરી હતી કે થાય એટલે ફૂલ અવસ્થામાંથી દાણો બેસવાની જે અવસ્થા આવે ત્યારે જીરો બાવન ચોત્રીસ પંપની અંદર સો ગ્રામ અને એની સાથે બોરોન વીસ ટકાનું જે બજારની અંદર મળે છે એ પંદર થી વીસ ગ્રામ એટલે આ બે અત્યારના જે સમય છે અત્યારની જે આપણે વીરિયોની અંદર વાત કરું જેને આ જીરોની અવસ્થા પંચાવનથી લઈને લાઈન સાહીઠ પાસાઠ દિવસની છે એ મિત્રો એ જીરો બાવન ચોત્રીસ પ્લસ બોરોન વીસ ટકા વાળું પંદર ગ્રામ નો સ્પ્રે અને આજના વિડીયોની અંદર મારે છેલ્લી જે તમને વાત કરવી છે એ છેલ્લો સ્પ્રે ખાસ કરીને જીરુ પંચ્યાસી દિવસની આજુબાજુ થાય ત્યારે એની અંદર કમ્પ્લીટ પંચ્યાસી નેવું દિવસે દાણો બેસી જાય ત્યારે આપણે જીરો જીરો પચાસ અને ખાસ કરીને એની સાથે જો બોરોનેટેડ કેલ્શિયમ નાઇટ્રેટ ફોટોગ્રાફ બંને બતાવું છું જીરો જીરો પચાસ સો ગ્રામ અને બોરોનેટેડ કેલ્શિયમ નાઇટ્રેટ ત્રીસ થી ચાલીસ એમ પંપમાં નાખી અને આનો જો છંટકાવ જીરુના પાકની અંદર મિત્રો કરશો ચોક્કસથી ગેરંટી સાથે તમે અડધા વીઘા વીઘા બે વીઘા અથવા બે કેરામાં ટ્રાય કરી લેજો આ છેલ્લો સ્પ્રે દાણો બેસી જાય જ્યારે જો કરવામાં આવે તો દાણો ભરાવદાર વજનદાર અને ક્વોલિટી વાળો થશે કારણ કે આની અંદર કેલ્શિયમ બોરોન પોટાશ સલ્ફર આ બધા જ તત્વો છેલ્લા ડોઝની અંદર વોટર સોવલ્યુબલના સ્વરૂપે આપણે સ્પ્રેની અંદર આપે તો ખૂબ મોટો ફાયદો પણ થાય મિત્રો આ એક સમસ્યા ન કહી શકાય પરંતુ આપણે વધુ ઉત્પાદન લેવા માટેની એક મેટ સ્ટ્રેટેજી અથવા એની આપણે વાત કરીએ હવે બીજો એક પ્રશ્ન એની અંદર ખાસ કરીને રોગનો આવતો હોય જીરું એટલે સેન્સિટિવ પાક ગણાય અને મિત્રો બીજી એક મહત્વની સમસ્યા અત્યારે કહી શકાય કાળિયો ચરમી ક્યુમિન બ્લાઇડ કહી શકે સુકારો એની સાથે સાથે પીળો અને કાળો ગળો એટલે કે મોલો મશીનો એટેક આ બધું જ એની અંદર ખાસ કરીને રોગના જીવાતની પ્રમાણ પણ દેખાતું હોય તો એના માટે સારામાં સારું ફૂગનાશક અને ભાગે જંતુનાશક જો ગળો હોય તો જંતુનાશક પણ ઉમેરવાનું છે ફક્ત ને ફક્ત રોગનું પ્રમાણ દેખાતું હોય ભૂકીચારો ક્યાંય દેખાતો હોય કાળીઓ ચરમી સુકારો લીલો સુકારો આ દેખાતો હોય તેની અંદર ખૂબ સારી એક ફૂગનાશક દવાનો ડોઝ મારવાની જરૂર છે મિત્રો ખાસ કરીને આ અવસ્થા એક ફૂગનાશક ની અંદર હું વારંવાર આ ફૂગનાશક દવાની ઘણી વખત મેં ભલામણ પણ કરી શકું છું જીરુ માટે ખૂબ સારી છે એ છે મેટાલેક્ઝિલ પ્લસ છે મેટાલેક્ઝિલ આઠ ટકા અને મેનકોજેબ સોસઠ ટકાના મિશ્રણ વાળી આ દવા એક પંપ અંદર પાંત્રીસ ગ્રામ લેખે નાખીને છંટકાવ સાંજના સમયે ભેજવાળી કન્ડિશન અંદર કરવાથી ખૂબ સારા રિઝલ્ટ મળે આ દવા કેમ મિત્રો આ દવાનું કેમ આપણે ભલામણ કરતા હોઈએ તો ખાસ કરીને મેનકોજેબ છે એ કોન્ટેક પ્રકારનું ઝેર છે અને મેટાલેક્ઝિલ છે એ સિસ્ટમિક પ્રકારની ફૂગનાશક છે તો આ બંને કોમ્બિનેશન કોન્ટેક અને સિસ્ટેમિક પ્રકારનું જ્યારે ઝેર પાકની ઉપર અથવા જીરૂમાં છંટાય તો એની સિસ્ટમમાં ઉતરીને પણ નાશ કરશે અને એના કોન્ટેક્ટમાં આવી અને જે પણ રોગના જીવાણુઓ છે એનો સારી રીતે નિયંત્રણ કરવાની ક્ષમતા આ દવા ધરાવે એટલે મેટાલેક્ઝિલ મેન્કો જેબના મિશ્રણવાળી દવાનો ઉપયોગ ખાસ કરીને કરવો જોઈએ ઘણી વખત સોશિયલ મીડિયાના માધ્યમથી ઘણા બધા અલગ અલગ જુદી જુદી દવાઓની ભલામણો થતી હોય ઘણા બધા નવા ટેકનિકલો બજારની અંદર જે ઉપલબ્ધ હોય એઝોસ્ટ્રોબિન ગ્રુપની દવાઓમાં એઝોસ્ટ્રોબિન પ્લસ ડાયફેનાકોનાઝોલ છે એઝોસ્ટ્રોબિન પ્લસ ટેબીકોનાઝોલ જેવી દવાઓ પણ વારાફરતી ઉપયોગ કરી શકે પણ આ મેટાલેક્ઝિલ મેન્કો સ્પ્રેથી જો સારા રિઝલ્ટ મળી જાય તો મિત્રો બીજી દવાઓ વાપરવાની જરૂર નથી સસ્તું અને સારી રીતે નિયંત્રણ કરી શકાય છે બીજું જ્યારે પિયત મિત્રો છેલ્લું આપતા હોય ત્યારે જમીનની અંદર ખાસ કરીને ફૂગજન્ય રોગો જમીન દ્વારા જે ફેલાતા હોય એના માટે કોપર ઓક્ઝીક્લોરાઈડ પચાસ ટકા વેટેબલ પાવડર આવે એક વીઘાની અંદર સોળ ગુઠામાં બસો ગ્રામ અથવા તો થાયોપિનેટ મિથાઇલ જે સિત્તેર ટકા ડબલ્યુપીના ફોર્મથી બજારની અંદર મળતી એ પણ બસો ગ્રામ એમાંથી કોઈ પણ એક વિઘાટી બસો ગ્રામ લઈ અને એને ખાસ કરીને પિયતની સાથે આપવાથી પણ સારા નિયંત્રણો આ રોગ સામે આપણે મેળવી શકીએ અને એના સિવાય ફૂગનાશક નવું ટેકનિકલ છે બજારની અંદર અને ખાસ કરીને જે આનું નિયંત્રણ ખૂબ સારું મળે એજસ્ટ્રોબિન ચાર પોઈન્ટ આઠ ટકા અને ક્લોરોથીનોલિન ચાલીસ ટકા એસસીના સ્વરૂપમાં જે બજારની અંદર મળતી હોય પંપની અંદર પચીસ એમએલ નાખીને છંટકાવ કરી શકીએ અને ખાસ કરીને જીરુના પાકની અંદર ચરમી અને ભૂકી સારો જે બંને રોગ આવે એના ફૂગનાશક તરીકે જે સારી દવા છે અને ખાસ કરીને રાજસ્થાનની અંદર જે કૃષિ યુનિવર્સિટી દ્વારા એના સંશોધન બેઝ જીરાની અંદર જે ભલામણ કરવામાં આવી છે એ ટેબ્યુકોનાજોલ પચીસ ટકા ડબલ્યુજીના ના સ્વરૂપમાં મળતી બજારની અંદર દવા આ ખાસ કરીને ચરમી અને ભૂકી સારો જે જીરાની અંદર આવે એના માટે ખૂબ સારી દવા છે જે ટેબિકોનાજોલ પચીસ ટકાના સ્વરૂપે બજારની અંદર પાવડર ફોર્મવાળી દવા મળતી હોય અને ખાસ કરીને આ દવાનું એટલા માટે આપણે ભલામણ કરીએ છીએ સિસ્ટેમેટિક પ્રકારની ફૂબનાશક છે ખૂબ જ ઝડપથી છોડની અંદર ઉતરી જાય છે અને પંપની અંદર ત્રીસ ગ્રામ લેખે નાખીને છંટકાવ કરવાનું છે પણ આ બધી દવાઓ જ્યારે જીરૂની અંદર મિત્રો છાંટતા હોય ત્યારે એક કાળજી ચોક્કસથી રાખીએ એની અંદર સ્ટીકર ઉમેરીએ સ્ટીકર એટલા માટે કે પાંદડા ઉપર લાંબો સમય જો દવા છોટી રહેશે તો જ એ દવાની અસરકારકતા વધી જતી હોય એટલે સારી બ્રાન્ડના સારા ગુણવત્તાવાળા સ્ટીકર વાપરવાનો પણ આગ્રહ રાખીએ અને આ જ્યારે રોગોની સાથે આપણી જીવાતોનું પણ નુકસાન હોય ખાસ કરીને મોલો મશીન ગળો તમે જેને ઓળખતા હોય તો એની અંદર થાયોમિથોક્ઝામ બાર પોઈન્ટ છ ટકા અને એની સાથે લેમડા સાયલોથી નવ પોઈન્ટ પાંચ ટકા સ્વરૂપમાં આવતી દવા એક પંપની અંદર પંદર એમએલ લેખે નાખીને એની સાથે જ ફૂગનાશક અને જંતુનાશકના કોમ્બિનેશનને સ્પ્રે કરશો તો ખૂબ સારા પરિણામો મળશે અને આપણું જીરું સારું ગુણવત્તાવાળું અને વધુ ઉત્પાદન આપણે લઈ શકશું અને સારી કમાણી પણ કરી શકશું તો મિત્રો આજના વિડીયોની અંદર એટલું જ ફરી પાછા મળશું નવા વિષય સાથે નવી માહિતી સાથે ત્યાં સુધી મને રજા આપશો આપ સર્વે મિત્રોનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ થેન્ક યુ